ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કેવી રીતે કરવું? તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કેવી રીતે કરવું. પહેલાં એનો પ્રોસેસ બહુ સરળ હતો, પહેલાં તો સામેથી જ એક ઓપ્શન હતું, બટ હવે આપણે જ્યારે ઇન્સ્ટાગ્રામ ઓપન કરીએ છીએ અને પ્રોફાઇલ ઉપર ક્લિક કરીએ છીએ તો આ તમને ક્યાંય પણ ઓપ્શન નથી મળતો, તમને ક્યાંય જોવા મળતું નથી કે આપણે ડિલીટ કરવાનો કંઈ ઓપ્શન નથી. તો પ્રોસેસ એ જ છે, બટ એમાં થોડુંક સેટિંગ અંદર નાખી દીધું છે, ઇન્સ્ટાગ્રામે સતાડી દીધું છે. તો હું તમને જણાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવજો. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે મોબાઈલ ફોન અને રિલેટેડ દરેક વિડીયો તમને અહીં દેશી ભાષામાં જોવા મળશે. તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડીનો આઇકોન દબાવી દેજો, જેથી તમે મારા નવા વિડીયો મિસ ના કરો. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, તમારે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈ અને આપણે ઇન્સ્ટાગ્રામને અપડેટ કરી લેવાનું છે. સર્ચ કરવાનું છે ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામમાં જો કોઈ અપડેટ આવ્યું હોય તો અપડેટ કરી લેવાનું છે. તો હું ફિલહાલ અપડેટ નથી કરતો, મારે અપડેટ કરેલું છે ઓલરેડી. ચલો હું અપડેટ કરી લઉં. બસ તમારે અપડેટ કરી લેવાનું છે. મારે પણ અપડેટ નહોતું કર્યું, બટ પાછું અપડેટ આવી ગયું બીજી વાર. તો ઇન્સ્ટાગ્રામ એપ અપડેટ કરી લેવાનું છે ફટાફટ. ત્યારબાદ ચાલો ફટાફટ પહેલાં ઇન્સ્ટાગ્રામ અપડેટ થાય ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને પછી હું તમને જણાવું ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કેવી રીતે કરવું. ઇન્સ્ટાગ્રામ અપડેટ થયા બાદ તમારે તેને ઓપન કરવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો અહીં તમારે તમારા પ્રોફાઇલ આઇકોન ઉપર જવાનું છે અને પ્રોફાઇલ ઓપન કરવાની છે. પ્રોફાઇલ ઓપન કરી તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તમારે એકવાર રિફ્રેશ કરી લેવાનું છે. તમે ઘણીવાર એના બગ્સ આવતા હોય છે. ત્યારબાદ તમારે આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઇન ઉપર જવા ક્લિક કરશો તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. તો સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરી તમારે કંઈક આવી રીતનું ઓપ્શન આવશે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું છે. એવું પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરો છો એટલે તમારો જન્મ તારીખ અને કોન્ટેક્ટ વગેરે આવી જશે, તમારી ઈમેલ આઈડી વગેરે. તમારે કાંઈ નથી કરવાનું. નીચે એક ઓપ્શન છે જો એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, એની ઉપર ક્લિક કરવાનું છે. અને અહીં એક ઓપ્શન આવશે ડીએક્ટિવેશન એન્ડ ડિલેક્શન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારી સામે આ રીતનું ઓપ્શન આવશે, તમારી આઈડી આવી જશે. તમારે જે આઈડી ડિલીટ કરવાની હોય એ આઈડી ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારે આ ડિલીટ કરવાનું છે, તમારે અહીં ક્લિક કરવાનું છે. હવે આમાં તમારે ગોટાળો નથી કરવાનો. આ આવે છે બે ઓપ્શન, ડીએક્ટિવેશન અને ડિલીટ. હવે ડીએક્ટિવેશન એટલે શું છે, તમારું એકાઉન્ટ થોડા સમય માટે ડીએક્ટિવેટ થાય, ત્યારબાદ તમે ફરી એને એક્ટિવ કરી શકો છો. એટલે કે તમારે જો થોડા સમય માટે બંધ કરવું હોય તો તમે ડીએક્ટિવેટ કરી શકો છો, બટ આપણે થોડા સમય માટે ડિલીટ નથી કરવું, આપણે પરમનન્ટલી ડિલીટ કરવું હોય તો નીચે એક ઓપ્શન છે ડિલીટ પરમનન્ટલી, તો તમારે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે આમાં તમારે કારણ બતાડવાનું છે કે તમે આ એકાઉન્ટ ડિલીટ શા માટે કરો છો. તો આમાં ઘણા બધા ઓપ્શન છે, તમે આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. તો હું આ એક સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. હજી એકવાર કન્ટિન્યુ કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે.
હવે તમારે તમારા ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ તમારે અહીં લખવાનો છે. તમને પાસવર્ડ યાદ હોય તો લખી શકો છો, નહીંતર એક અલગ પ્રોસેસ છે, હું તમને બીજા વિડીયોમાં જણાવીશ. તો અહીંયા ફટાફટ હું પાસવર્ડ લખી લઉં છું. તો ફાઇનલી મિત્રો, જ્યારે તમે પાસવર્ડ નાખી અને તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારો એકાઉન્ટ ડિલીટ થઈ જશે. તમારે સામે કંઈક આવો ઓપ્શન આવશે કે ભાઈ 30 દિવસની અંદર તમારો એકાઉન્ટ ડિલીટ થઈ જશે. 30 દિવસમાં તમને એવું લાગે કે ભાઈ મેં ભૂલથી એકાઉન્ટ ડિલીટ કરી દીધો, મારે એકાઉન્ટ ડિલીટ કરવો નહોતો, તો તમે ફરીથી લોગિન કરી શકો છો. બટ ફિલહાલ હું અમારો એકાઉન્ટ ડિલીટ નથી કરતો, મારે એકાઉન્ટ ડિલીટ કરવાનું નથી. તો ખાલી એક જસ્ટ તમને શીખડાવવા માટે ડિલીટ કરતો હતો, બટ આપણે ડિલીટ કરવું નથી. તો આપણે આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો મિસ ના કરો. Thank you for watching, bye bye.